તો એક નવો બ્લોગ લઈને આવી ગયા. કેમ છો? મજામાં? Good morning. તો આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. જુઓ આપણે નાકા વારી. હે ને બાકી લીલોતરી હોય એકદમ, આમ લીલું લીલું જ દેખાય બધું. જુઓ, અને અહીંયા પેડ પૌધા આપણે, એટલે કે આંબલી છે, જે છે ને પાણી રમણ ભમણ તૂટેલું એના હિસાબે. બાકી પાણી તો અહીંયા હાલે. જો તમે કહેતા હશો આ ખોખી કેમ નાની, પણ આ પાણી છે સાટી, એમાં સાટીઓ કાઢીને વાવેલી એટલે પાણી ખોખી થઈ ગઈ સમજે. આ હે બાકી આગતરી જુઓ તમે, છે ને બાકી ખોખી એટલે ખોખી છે હો. તો આવું કંઈક અમારી વાડી છે ને નાકાવાળું આમાં આવી ગયા છે. સવારના આવ્યા હતા પણ સવારે પાવર નતો, એના હિસાબે આજ મોડું થઈ ગયું છે. અને પાવર આવ્યો છે 2 વાગે આવી ગયો પાવર, અને નાકા વારી છે જુઓ. તો એક નવો બ્લોક લઈને આવી ગયા. કેમ છો? મજામાં? Good morning. તો આપણે એક નવો બ્લોક લઈને આવી ગયા છીએ. જુઓ આપણે નાકા વારી. હે ને બાકી લીલોતરી હોય એકદમ, આમ લીલું લીલું જ દેખાય બધું. જુઓ, અને અહીંયા પેડ પૌધા આપણે, એટલે કે આંબલી છે, જે છે ને પાણી રમણ ભમણ તૂટેલું એના હિસાબે. બાકી પાણી તો અહીંયા હાલે. જો તમે કહેતા હશો આ ખોખી કેમ નાની, પણ આ પાણી છે સાટી, એમાં સાટીઓ કાઢીને વાવેલી એટલે પાણી ખોખી થઈ ગઈ સમજે. આ હે બાકી આગતરી જુઓ તમે, છે ને બાકી ખોખી એટલે ખોખી છે હો. તો આવું કંઈક અમારી વાડી છે ને નાકાવાળું આમાં આવી ગયા છે. સવારના આવ્યા હતા પણ સવારે પાવર નતો, એના હિસાબે આજ મોડું થઈ ગયું છે. અને પાવર આવ્યો છે 2 વાગે આવી ગયો પાવર, અને નાકા વારી છે જુઓ. મિત્રો, નાનો એવો અમારો તબેલો જુઓ, હે ને, ગાયો અને ભેંસું. આવી કંઈક અમારી વાડી છે જુઓ, લાગે ને આમ લીલું સમ. આવી કંઈક ખોખી છે જુઓ તમે. આ સુરાપુરા દાદા બેઠા.
હાલો મિત્રો, વાડીએથી ને આપણે સીધા જો નદી આવી ગયા વ્યૂ જોવા. તમે એકદમ પાછળનો બેકગ્રાઉન્ડનો વ્યૂ જોવો, એને જોરદાર બ્રાહ્મણી ડેમ હો. આપણી વાડી છે ને એટલા સેટે. અને આ પાછળનું વ્યૂ જુઓ તમે, એને એકદમ નેચરલ આમ જુઓ. આવું કંઈક મિત્રો વ્યૂ છે, નેક્સ્ટ લેવલ, આમ મજા જ આવ્યા રાખે જોઈને. એટલે આમ જોવો તમે પાછળ કેવું છે એમ. આપણે જો જોવા આવતા રહ્યા ગાડી લઈને, કેમ હે પણ મસ્ત હે ને એકદમ. તમે જોવો ને આમ મજા જ આવ્યા રાખે. જો ખાલી નદીમાં મિત્રો અંડરગ્રાઉન્ડ નાલું છે, તમે જુઓ આ કેનાલનું નાલું જુઓ હે ને, અહીંથી નાલું છે તે અંડરગ્રાઉન્ડ છે અહીંયા લગી છે મિત્રો, તમે જોઈ શકો હે ને, એક નંબર વ્યૂ એટલે એકદમ. તો હવે આપણે બ્લોગને અહીંયા એન્ડ કરીએ. જો આપણે આ વ્યૂની સાથે આપણો બ્લોગ જોવાની મજા આવતો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જજો. મળીએ પાછી નવા બ્લોગ સાથે. બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.